ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર કોમર્સનું પરિણામ જાહેર કરાયું છે. તો સુરતમાં અનેકો વિદ્યાર્થીઓએ આ પરિણામમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. વાત કરી રહ્યા છીએ આશાદીપ વિદ્યાલયની. સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ ફરી સુરતમાં બાજી મારી છે. આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓ એ વન અને એ ટુ ગ્રેડમાં સુરતમાં અગ્રેસર રહેવા પામ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ધોરણ બાર કોમર્સની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં સૌથી વધુ એ વન ગ્રેડ પ્રાપ્ત કરનારા સુરતના વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજના પરિણામમાં અનેક વિદ્યાર્થીઓ સંઘર્ષ સાથેની અનોખી સિદ્ધિ પણ હાંસલ કરી છે, જેમાં સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરતના શહેર સાથે ગુજરાતમાં પણ શાળાનું નામ રોશન કર્યું છે. જેમાં આશાદીપ સ્કૂલના પ્રદીપ માળી નામના વિદ્યાર્થીએ, કે જેના પિતા શાકભાજી વેચી ગુજરાન ચલાવે છે, તેઓએ ચોરાણું પોઈન્ટ એકોતેર ટકા સાથે શાળાનું નામ રોશન કર્યું હતું. તો પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીએ સૌથી વધુ પરિણામ પણ મેળવ્યું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરતી નીતિશા પટેલે સમગ્ર શહેરમાં સૌથી વધુ એટલે કે છન્નું પોઈન્ટ છ્યાસી ટકા મેળવ્યા છે. બે વર્ષ અગાઉ નીતિશાએ પોતાના પિતાને ગુમાવ્યા હતા. ત્યારબાદ હિંમત હાર્યા વગર તેણે ધોરણ બારની બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરી હતી. શાળાના સહકારથી અને પોતાના પરિશ્રમથી સૌથી વધુ ગુણ મેળવવામાં સફળતા મેળવી છે. તો ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામ લઈને આશાદીપ સ્કૂલના ટ્રસ્ટી શૈલેષભાઈ રામાણી અને સ્કૂલના ડિરેક્ટર મહેશભાઈ સવાણીએ પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી.
જી સાહેબ, તમારું નામ અને અ, કઈ પ્રકારનું આજે રિઝલ્ટ આવ્યું?
Mahesh Ramani, managing director, Ashadeep group of schools.
સાહેબ, કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું આજરોજ?
રિઝલ્ટની વાત કરવા જઈએ તો એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય, કેમ કે આખા ગુજરાતનું પંદર ટકા પરિણામ ડાઉન છે. એવા રિઝલ્ટની અંદર આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલે એકસો ને એકત્રીસ એ વન ગ્રેડ આપ્યા છે. એકસો ને એકત્રીસ એ વન ગ્રેડની સાથે સાથે એક વિદ્યાર્થીને છસો ને અઠ્યોતેર આઉટ ઓફ સેવન હંડ્રેડ, એટલે એવું કહી શકાય કે નિયર અબાઉટ સત્તાણું ટકા માર્ક્સ મેળવ્યા છે. અને એ વિદ્યાર્થીના પપ્પાની પણ ગેરહાજરી છે, તો સંસ્થાના મેનેજમેન્ટે એવું નક્કી કર્યું છે કે એ વિદ્યાર્થીની જ્યાં સુધી આગળ ભણવા માંગે ત્યાં સુધી ફાઇનાન્શિયલી હેલ્પ અને કોઈ પણ પ્રકારની હેલ્પ જોશે તો સંસ્થા આપવાની છે. એવું જ એક બીજું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક વિદ્યાર્થી જે એકથી દસમાં હિન્દી મીડિયમ મીડિયમમાં અભ્યાસ કર્યો છે અને ડાયરેક્ટ આશાદીપમાં અગિયાર બારમાં ગુજરાતીમાં અભ્યાસ કર્યો છે, જેના પપ્પા શાકભાજી વેચવાનું કામ કરે છે અને ફાઇનાન્શિયલી બહુ જ ડાઉન છે, તો એમાં પણ સંસ્થાએ એવું ડિસિઝન લીધું છે કે આગળ જેટલો બી અભ્યાસ કરવો છે એ ફાઇનાન્શિયલ હેલ્પ બધો સંસ્થા આપવાની છે.
સાહેબ, જે વિદ્યાર્થીઓ નબળા રહ્યા છે કે નાપાસ છે તે વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
જે વિદ્યાર્થીનું રિઝલ્ટ ડાઉન આવ્યું છે અથવા નાપાસ થયા છે એ વિદ્યાર્થીઓનું ખાસ કહી કે તમારી લાઈફની આ બીજી એક્ઝામ હતી. આમ તો એવું કહી શકે કે આ તમારી પ્રથમ એક્ઝામ જ હતી, કેમ કે આ કોવિડવાળો બેચ છે કે જેણે ધોરણ દસની એક્ઝામ નથી આપી, પણ આમાં સફળતા ન મળે તો લાઈફમાં હજી ઘણી બધી એવી એક્ઝામો આવવાની છે. ફરીવાર મહેનત કરી અને ફરીવાર તમારા સપના સાકાર કરો, એના માટે બેસ્ટ ઓફ લક.
કાબરિયા રોનક ભરતભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
આશાદીપ વિદ્યાલયમાં અભ્યાસ કરીએ છીએ.
આજે બાર કોમર્સનું રિઝલ્ટ આવ્યું છે, તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા અને કેટલા પીઆર આવ્યા?
અમારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા આવ્યા છે.
વધુ માર્ક્સ આવ્યા છે?
અત્યારે તો હાઈએસ્ટ નવ્વાણું છે, ત્રણ સબ્જેક્ટમાં નવ્વાણું આવ્યા છે, એસપી, એકાઉન્ટ અને સ્ટેટમાં.
અ, શાળામાં કઈ પ્રકારની મહેનત કરવામાં આવી સમગ્ર વર્ષ દરમિયાન?
જ્યારે શાળા શરૂ થઈ બારમું ધોરણ ત્યારથી જ તે શિક્ષકો ખૂબ મહેનત કરતા હતા. આ સંપૂર્ણ તેના જ પરિણામ તેનું જ પરિણામ છે.
અ, શાળામાં કઈ પ્રકારની મહેનત તમને કરવામાં આવતી આવતી હતી?
શાળામાં દર અઠવાડિયે એક દર અઠવાડિયે ત્રણ વખત એક્ઝામ લેવાના આવતી, તે એક્ઝામને કારણે તે અમારું રિઝલ્ટ આવી રીતે સારું આવ્યું છે.
આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
આગળ હું અત્યારે સીએનો અભ્યાસ કરી રહ્યો છું.
ફેમિલી બેકગ્રાઉન્ડ કહો છે, માતા પિતા શું કરે છે?
માતા અત્યારે ગૃહ કાર્ય કરે છે અને પિતા બોર્ડ બેનરના લેમિનેશનના કાર્ય સાથે સંકળાયેલા છે.
પ્રદીપ ભગવાનભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
આ અત્યારે આશાદીપ સિક્સમાં મેં બારમું પૂરું કર્યું છે.
અ, કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર આવ્યા તમારા?
પર્સન્ટેજ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યો છે અને P R percentile ninety ninety nine point ninety eight.
કયા સબ્જેક્ટમાં વધુ માર્ક્સ આવ્યા છે?
એકાઉન્ટ, સ્ટેટ અને એસપીમાં નાઇન્ટી એટ નાઇન્ટી એટ.
અ, માતા પિતાનું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું?
પિતાજી શાકભાજી વેચાણનું કામ કરે છે અને મમ્મી પણ ઘરે ગૃહ ઉદ્યોગનું કામ કરે છે.
એકથી દસ ધોરણ ધોરણ સુધી હિન્દી ભણ્યા અને ડાયરેક્ટ અગિયાર બારમાં ગુજરાતી માધ્યમમાં, કેવો એક્સપિરિયન્સ રહ્યો? શાળા દ્વારા કઈ પ્રકારની મહેનત વર્ષ દરમિયાન તમારી સાથે કરાવવામાં આવી?
શાળા દરમિયાન, શાળા પૂર્ણ સંપૂર્ણ વર્ષ દરમિયાન શાળાના તમામ શિક્ષકોએ અમને ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવા ખૂબ જ ગાઈડન્સ આપ્યા અને અમારા શાળાના આચાર્ય Shri Dollar sir, supervisor Javiya sir, Rajni સરે પણ અમને ખૂબ જ સપોર્ટ કર્યો અને અમારા પર સતત દેખરેખ રાખી અને અમને શાળાના સમય ઉપરાંત એક્સ્ટ્રા ક્લાસમાં પણ અમને એ લોકો બેસાડતા અને અમારાથી ખૂબ મહેનત કરાવતા અને અમારા પાછળ ખૂબ જ મહેનત કરી સર.
માતા પિતાની કઈ મહેનત રહી?
માતા પિતાએ પણ ખૂબ જ સતત મહેનત કરી, એ પણ અમને ખૂબ જ ગાઈડન્સ આપતા અને અમને સપોર્ટ આપતા કે તું કરી શકીશ, એટલે એ પણ એમને પણ અમારામાં કોન્ફિડન્સ લાવ્યો હતો.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
ત્યારે મારે બેન્કિંગ સેક્ટરમાં જવું છે સર, આઈબીપીએસની એક્ઝામ આપવાની છે.
સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ, હવે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પણ ઝળહળતી સફળતા મેળવતા શાળા સંચાલકો અને વાલીઓમાં આજે અનેરી ખુશી જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.